Hello friends, good evening, welcome back to Kaaru varsha Vlogs. તો દોસ્તો, આજે આપણે બરવી આવ્યા છીએ, એટલે કે મારી સાસરીમાં, અને આજે વર્ષાના પપ્પા એટલે કે મારા સસરાજીની વર્ષી છે. તારીખ ઉજવવાની ઉજવીએ છીએ નાનું મોટું, એટલે કે છોકરોને જમવાનું બનાવ્યું છે અને જમવા માટે બધા છોકરોને હવે આપણે બોલાયા છે. એટલે આજે થોડા વહેલા જમવાનું આયોજન કર્યું હતું, પણ કશું વહેલું ના થયું, અંધારું પડી ગયું છે. નહીં,
અંધારું અંધારું છે બેઠી ચાલ.
અજવાળા સુધીમાં કુદ પતી જાય, પણ અંધારું પડી ગયું. અને છોકરો તો બધો બહાર, અલ્યા બહાર લાઈટ કરો.
લાઈટ ના બહાર નહીં.
નહીં,
છોટે મહેમાન, છોટે મહેમાન, છોટે મહેમાન.
હા, છોટે મહેમાન
ચાલ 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 ચાલ.
આવો કોરો ભાઈ ને ગાલો
આવે. સારું.
આ પેલો ગાલો આવે.
હમ
ચાલ હેડ, ચાલ હેડ. તો બેજા.
ચલો, લાઈટ થઈ ગઈ. હે
વિપુલ કે વેચવાનું છે.
હમ
માં થાળી લેતા આવજો મમ્મી. મારી હું રાખી
જાતે લાવવી પડે તું તાર. વિપુલ, આવું ના ચાલે. હા
લાવ. એકવીસ એક બે ચાર ના બુધવાર.
વિપુલ, શું જોવો છો? સોની
આ ભાત એટલે ચાલુ કરે.
બેજો.
મારે થોડીક જ
અમે તો ભૂલી જાવ યાર. એ આલે ઉભરે. પેલી ફોન કે
હવ
મમ્મી, શું કીધું?
<laughs>
અલી ભાત ના મેલાય. મમ્મી ભાત કે તું મારું
થોડી સીધી ખાઈ નાખ. લે ચીચી ખવડાવ હેડ.
સો ફ્રેન્ડ્સ, આપણે Batuk Bhojan કરે છે અને બટુકને રાજી કરવા માટે દક્ષિણા પણ હાલવાની છે. લાવીશું ને છૂટા સિક્કા છૂટા બન્યા છે હાલવા માટે.
હોવે. ઘણા બધા
એ હા, ચાલુ કરી દીધું હાલવાનું.
બસ આટલું બધું કરી.
સરપંચ હું હાલવા પડે. પૈસા કમ્પ્લીટ થઈ જાય.
શું વાત,
ખૂટ્યા ના કે
એને કહેવાય ઇસ્તેફાક, એને કહેવાય સંજોગ.
હે કમ્પ્લીટ પૈસા થઈ જાય બોલો.
સંજોગો વસાત કમ્પ્લીટ.
ગણ્યા વગર વાનેલા તોય બધા કમ્પ્લીટ થઈ ગયા.
હમ હમ
અક્ષરાને જોતી છે રહ્યો હવે આપણે.
હમ એટલે એ પણ લાઈનમાં બેઠો નહીં એટલે બાકી કમ્પ્લીટ જ થઈ ગયા ગણાય.
હા
હે, કમ્પ્લીટ થઈ ગયા ગણાય ને.
હે હવે લાય ડારખા લાવ.
તો ફ્રેન્ડ્સ, બધા છોકરો હવે જમે છે અને દક્ષિણા પણ આવી દીધી. હજુ જમવાનું ચાલુ છે. હજુ તો શું શું મોગે છે? દાળ.
ઓય, આ ટેકરાના પાંડવો કઈ થયા બસ.
પાંડવો છે.
ખાઈ લે, આ તો ખાઈ લે, આ તો
હમ
પોત છે પોત.
તો ફ્રેન્ડ્સ, આપણે છોકરોને જમવાનું પીરસી દીધું છે અને દક્ષિણા પણ આલી દીધી છે. અને હવે છોકરો પેલું કે મારે દાળ જોઈએ અને મારા લોકો મારે ભાત જોઈએ ને વર્ષા બધા પીરસે છે. જે જોઈએ હાલજે, વાપર્યું નહીં.
નાટક પૂજે.
પેલું કૂતરું આવ્યું વિપુલ, તારું ખાઈ જશે.
ખાઈ લે.
ડીજે વાગે એટલે.
બોલા. એના રાતના ખાવાનો પ્રોગ્રામ પૂરો પપ્પા, ઇંતજામ થઈ ગયો.
હમ હમ
પછી છે ને આપણે તાપની અરગાવશું ને પછી ઉઈ જશે. તાપની અરગાઈએ લારા ઓલાઈ જાય એટલે અંદર થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, આપણે Batuk Bhojan પૂરું થઈ ગયું છે અને તુષારભાઈ એકલા છેલ્લા રહ્યા છે જમવામાં બાકી. ચમ કહેવાય પીર હવા રહેલા ને એટલે એમને વાર લાગી. અને વિડીયો આજ નહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. મળશું ફરી આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હાર્દિકભાઈ જય માતાજી.
ચલો, જય માતાજી.
હાર્દિકભાઈ જય માતાજી કરો. જય માતાજી,
હા.
જય માતાજી.
તું તારા ઘરમાં ઊભો થઈ જા તું.